યુટ્યુબ ફેમિલી, કેસો? તો આજ આપણે દ આ આમ જો આ દવભાઈના માંડવામાં જવાનું છે અને આપણે સમાજે ખાવા જવાના છે, તો લુગડા બદલાવીને આપણે જઈએ સમાજે. વ્લોગમાં બને રહો. તો તમારા ભાઈ થઈ ગયો ત્યાર સમાજે જવામાં. આગળ હવે સમાજે જવાનું છે. હવે પહેલાં તો રસ્તો છે, એ રસ્તો પાર કરી પછી આપણે સમાજે પૂગી. વ્લોગમાં બને રહો તમે. હું સમાજે પીગો તો માણસ જમવા બેસી ગયું હતું અને મેં પણ થાળી લઈ લીધી. દો ભાઈને રામ રામ કરીને હું નીકળી ગયો ગામમાં ફાંકી લેવા. તો હવે ગામમાં જઈ ફાંકી બાકી લઈ. ગામમાંથી મેં ફાંકી લઈ લીધી અને હવે અમે જઈ ઘરે. પાછળ મારા માં આવે છે. માં, તો કાલ આપણે બજાણે જાઉં કા?
હા, કાલ બજાર જાવ.
હમ કાલે કેટલા વાગે જવાનું આપણે?
સાત વાગે.
કાલ સવારે સાત વાગે. કાલ સાત વાગે બજાણે નીકળવાનું છે. જો તમારી વિડીયો જો ઓલે દી વિડીયો આવી જાય બજાણાનો, જરૂરથી જોજો. અભયભાઈ પાણી વારે છે, તમે જોઈ શકો છો. તો અભયભાઈ અભયભાઈ તમે આજ કેટલા પારિયા પાયા હે?
આયા હાથ.
સાત પા સાત પારિયા પાયા હે.
હા.
હવે કેટલા પાણી એટલે કેટલા પારિયા તમારા રહ્યા હે?
તો આ એક.
हाँ, एक
कौन सा? ये ये वाला एक है।
हाँ, एक ये वाला।
वो दो, वो सामने से दो है।
આમ निकल जाओ।
हेलो
हेलो, ये हम निकल जाओ, डॉक्टर गाराम जाना पड़ेगा।
ओ नहीं नहीं, ये ये गाइस ये साइड का तो कोरा दिख रहा है मेरे को, कहाँ से गारा पे जान पड़े?
वहाँ जो ने एक, एक तबा क्या बिना हो गया।
कौन सा वाला?
हाँ, पहला वाला था बिना हो गया।
वो गाइस वो तो मेरा लास्ट वाला वो गया हो गया, उसको पानी उधर आ गया है।
लास्ट वाला।
तो अभी तो कोई बात नहीं, थोड़ा सा पैर गीला होगा सही है। तो अभी अभी थोड़ी देर अभय के साथ बातें करते हैं। તો અભયભાઈ કાલ તમે આવવાના છો બજાણે?
हाँ, बजाने। हाँ, आવું આના
આવું આએગા આપ?
अब आएगा।
તો તમારા ઘરે શું બૂટું બૂટું કઈ છે કે નથી?
બુટા
બૂટા નથી?
કઈ નથી, હું ગામનો જાવ છે.
જો લે ગાઈસ, આ બૂટા બૂટા કઈ પહેર્યા નહીં, એમને કાલ વયો જાય. ચંપલ તો પહેરી કે ચંપલ એ નહીં પહેરી?
આ ચંપલ તો પહેર્યો.
હા, ચંપલ પહેરી ગાઈસ. ધાણા એમ તો નામે ઉગી ગયા તમારા ધાણા, એના કાયદેસર ઉગી ગયા. જો ભાઈ ભાઈ નાકો વારે છે હવે ક્યારે ઓલો ફુગો આવ્યો એટલે તો તો આ ભાઈ ભાઈ કાલ તો હું બૂટું બૂટું બીજા લુગડા પહેરી અને ઘડિયાળ આ લઈ જાય અસી હજાર કી ઘડિયાળ હે, અસી
डेढ़ सौ रुपया देगा।
હજાર કી કેટલી પાણી આવી ગયું છે આપણે. અને અભયભાઈ તો જો ઓલા એના બધું પાઈ દીધું અને આપણે હવે એકાદું પાર્યું પાઈ હી, હાવ છેલ્લું પાણી. હવે દીએ જરાક રહ્યો હે, એક પાણી જો એકાદું પાણી જડી જાય એમાં તો આપણે ધાણા હોય ઉગવા માંડે, એટલે એકાદું પાણી એમાં વારી લઈ. જો તમને આ વિડીયો જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરો. મિલતે હૈ દૂસરે વ્લોગ में.